નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ ગુજરાત સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્ત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરી દેજો.
નમસ્કાર મિત્રો, મહત્વ સમાચારની વાત કરીએ તો કોરોનાનો ગુજરાતમાં ધીમી ગતિએ પગપેસારો થઈ રહ્યો છે. કોવિડના નવા વેરિયન્ટ JN.1 સામે આવ્યો છે. ગુજરાતમાં નવા વેરિયન્ટ એક સાથે 36 કેસ નોંધાઈ આરોગ્ય વિભાગ દોડતું થઈ જવા પામ્યું હતું. ગુજરાત બાદ નવા વેરિયન્ટ સૌથી વધુ કેસ કર્ણાટકમાં 24 કેસ નોંધાવા પામ્યા હતા, જ્યારે ગોવામાં 14, મહારાષ્ટ્રમાં 9 નવા કેસ વેરિયન્ટના નોંધાયા છે. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો પર્યાવરણને નુકસાન કરતા ઘન પ્રવાહી કચરો તેમજ નદીના ઠાલવવામાં આવતા દૂષિત પાણી છોડી એનજીટીના નિયમોને ભંગ કરનાર રાજ્યો સામે લાલ આંખ કરી છે. ત્યારે સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ ખાતે પણ નિયમોની અમલદારી ન થતાં એનજીટીએ ગુજરાત સરકારને 2100 કરોડનો દંડ ફટકાર્યો છે. તેમજ રાજ્ય સરકારને અસરકારક પગલાં લેવા તાકીદ પણ કરી હતી. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હિમાચલમાં આવનાર પ્રવાસીઓ માટે સારા સમાચાર સામે આવ્યા છે. વધારે પડતા દારૂ પીધા બાદ કોઈ પણ ભાન ન હોય તેવા પ્રવાસીઓ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં નહીં આવે, પરંતુ તેઓને હોટલ પહોંચાડવામાં આવશે. મુખ્યમંત્રીએ કહ્યું કે રાજધાની શિમલા હાલ વિન્ટર કાર્નિવલનું ઉદ્ઘાટન કર્યા બાદ પ્રવાસીઓને આનંદ પ્રમોદ કરવા માટે આવતા હોય છે, ત્યારે તેઓને જેલમાં પૂરવા યોગ્ય નથી. જો પ્રવાસીઓને દારૂ પીધા બાદ કંઈ પણ ભાન ન હોય તો તેમને પોલીસ તેમને હોટલે પહોંચાડશે. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સરકાર ફેબ્રુઆરી 2024થી માર્ચ 2024 વચ્ચે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 16મો હપ્તો જાહેર કરે તેવી શક્યતા છે. જોકે સરકાર દ્વારા કોઈ અંગે સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. સરકારે 15 નવેમ્બર 2023ના રોજ યોજનાનો 15મો હપ્તો જાહેર કર્યો હતો. પીએમ કિસાન યોજના હેઠળ તમામ જમીનધારક ખેડૂત પરિવારને 2000 રૂપિયાની ત્રણ સમાન હપ્તા દર વર્ષ 6000 રૂપિયાની આર્થિક લાભ આપવામાં આવે છે. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં હવામાનને લઈને હવામાન વિભાગ આગાહી કરવામાં આવી છે. જે પ્રમાણે રાજ્યમાં આગામી 5 દિવસ વાતાવરણ સૂકું રહેશે. તેમજ હાલ વરસાદની કોઈ શક્યતા ન હોવાને પણ હવામાન વિભાગે જણાવ્યું છે. 24 કલાક બાદ લઘુત્તમ તાપમાન 1 ડિગ્રી વધવાની શક્યતા છે. જ્યારે નલિયામાં લઘુત્તમ તાપમાન 10 ડિગ્રી નોંધાયું છે. અમદાવાદમાં 16 ડિગ્રી, ગાંધીનગરમાં 14 ડિગ્રી ઉપર તાપમાન નોંધાયું છે. ત્યારે ભેજના કારણે હાલ વિઝિબિલિટી ઓછી જોવા મળી રહી છે.
ફટાફટ બીજા મહત્વ સમાચારની વાત કરીએ તો ગાંધીનગરમાં સરકારી નોકરીના નામે 1.43 કરોડ રૂપિયાની છેતરપિંડી થઈ હોવાની ઘટના સામે આવી છે અને આ છેતરપિંડી બીજા કોઈએ નહીં પણ નવા સચિવાલયના ઝેરોક્સ મશીન ચલાવનાર કોન્ટ્રાક્ટ પર કામ કરતા ભેજાબાજે આ કૌભાંડ આચર્યું હોવાનું સામે આવ્યું છે. જેથી પોલીસે આરોપી સામે સેક્ટર 7 પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાવી આગળની કાર્યવાહી હાથ ધરી છે.